નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની જે સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથી છે તે સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 2 આવી ચૂક્યો છે અને એ ભાગ 2ની અંદર આપણને જે પાઠ નંબર 2 આપેલો છે દિલ્હી સલ્તનત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 છે તે ભાગ 2ની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી આ લિંક ઉપર ક્લિક કરી અને આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે હવે તમે આ પીડીએફ જે છે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, તો જરૂરથી વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન સ્વ અધ્યયન પોથી પાઠ નંબર 2 દિલ્હી સલ્તનત. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પહેલો સવાલ, તમે અજમેરમાં કુતુબુદ્દીન ઐબક નિર્મિત કઈ મસ્જિદની મુલાકાત લેશો? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઢાઈ દિન કા ઝોપડા. બીજું, નીચે પૈકી કયું સ્થાપત્ય અલાઉદ્દીન ખલજી નિર્મિત નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, બડા ગુંબજ. ત્રીજું, કુતુબુદ્દીન ઐબકના મૃત્યુ માટે નીચે પૈકી કયું કારણ સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પોલો રમતા ઘોડા પરથી પડી જતા મૃત્યુ પામ્યો. ચોથું, તમારે વિશ્વવિખ્યાત કુતુબ મિનારની મુલાકાત લેવી છે તો ગુજરાતથી કઈ દિશામાં અને કયા રાજ્યમાં જશો? તો જવાબ આવશે વિકલ્પ એ, દિલ્હી ઉત્તર. ત્યાર પછી છે પાંચમું, ભારતમાં કયા યુદ્ધ બાદ મુસ્લિમ શાસનની શરૂઆત થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, એક પણ નહીં. છઠ્ઠું, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી? તો જવાબ આવશે વિકલ્પ બી, હરિહરરાય અને બુક્કારાય. સાતમું, વિજયનગર સામ્રાજ્યમાં સાલુવ વંશ બાદ કયા વંશની સ્થાપના થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, તુલુવ વંશ. આઠમું, તમારે દિલ્હી સલ્તનત પર શાસન કરેલ વંશોની યાદી તૈયાર કરવી છે, તો ગુલામ વંશ પછી કયો વંશ લખો તો સાચી યાદી બનશે? તો જવાબ આવશે વિકલ્પ એ, ખલજી વંશ. નવમું, મોહમ્મદ બિન તુગલકના સમયમાં ભારતની મુલાકાતે આવનાર મુસાફર કોણ હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઇબ્ન બતુતા. દસમું, રજિયા સુલતાના માટે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, દરબારીઓ તેને સ્વતંત્ર શાસક તરીકે સ્વીકારતા હતા. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથી 2025-26ની આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેની અંદર તમને દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. વોટ્સઅપ પર પણ તમે આ પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તો જરૂરથી મેળવી લેજો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, કુતુબુદ્દીન ઐબકના અવસાન પછી તેનો ગુલામ અને જમાઈ ખાલી જગ્યા ગાદીએ આવ્યા. તો જવાબ આવશે ઇલ્તુત્મિશ. બીજું, ફિરોઝ શાહ તુગલકના અવસાન પછી ખાલી જગ્યાએ દિલ્હી ઉપર આક્રમણ કર્યું. તો જવાબ આવશે તૈમૂર લંગ. ત્રીજું, દખણમાં અહેમદ શાહે રાજધાની ગુલમર્ગથી ખાલી જગ્યા ખસેડી હતી. તો જવાબ આવશે બીડર. ચોથું, દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો. તો જવાબ આવશે ઇબ્રાહિમ લોધી. પાંચમું, સલ્તનત કાળમાં પ્રાંતને ખાલી જગ્યામાં વહેંચવામાં આવતું હતું. તો જવાબ આવશે જાગીર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું, ઈસવીસન 1192માં તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણનો વિજય થયો હતો. તો જવાબ આવશે ખોટું. બીજું, મોહમ્મદ તુગલકના શાસન સમયે તૈમૂર લંગે દિલ્હી ઉપર આક્રમણ કર્યું હતું. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ત્રીજું, સલ્તનત સમયમાં ગ્રામીણ વહીવટ મુખી કે મુકાદ્દમ કરતો. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી ચોથું, કૃષ્ણદેવરાયનું મોટા ભાગનું જીવન યુદ્ધભૂમિ ઉપર પસાર થયું હતું. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પાંચમું, બહમની સામ્રાજ્યમાં અહેમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજો નોંધપાત્ર ગણાય છે. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, મને ઓળખો. એમાં પહેલું, મેં અલાઈ દરવાજા નામનો પ્રવેશ દ્વાર બનાવડાવેલો. તો જવાબ આવશે અલાઉદ્દીન ખલજી. બીજું, હું હરિરાય અને બુક્કારાયનો ગુરુ હતો. તો વિદ્યારણ્ય. ત્રીજું, હું લોધી વંશનો સ્થાપક છું. તો બહલોલ લોધી. ચોથું, મેં સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી હતી. તો જવાબ આવશે અલાઉદ્દીન ખલજી. પાંચમું, હું તુગલક વંશનો સુલતાન છું. મેં પ્રતીક મુદ્રા પ્રયોગ યોજના અમલમાં મૂકી હતી. તો જવાબ આવશે મુહમ્મદ બિન તુગલક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. એમાં પેલું, બહમની રાજ્યની સ્થાપના કરનાર. તો જવાબ આવશે વિકલ્પ સી, ઝફર ખાન. બીજું, ચહેલગાનની સ્થાપના કરનાર. તો જવાબ આવશે વિકલ્પ ઈ, ઇલ્તુત્મિશ. ત્રીજું, તુલુવ વંશનો શ્રેષ્ઠ સ્થાપક. તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, કૃષ્ણદેવરાય. સૈયદ વંશનો સ્થાપક. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ખિજરખા. આફ્રિકન મુસાફર. તો જવાબ આવશે વિકલ્પ ડી, ઇબ્ન બતુતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી અને વિધાન ફરીથી લખો. ઇલ્તુત્મિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કે અજમેર કર્યું? તો દિલ્હી કર્યું એટલે અજમેર ઉપર છેકો. બીજું, દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી આમાત્ય કે વજીર કહેવાતો? તો વજીર કહેવાતો એટલે આમાત્ય ઉપર છેકો. વિજયનગર તુંગભદ્રા કે બ્રહ્મપુત્ર નદીના કિનારે વસેલું છે? તો તુંગભદ્રા નદીના કિનારે એટલે બ્રહ્મપુત્ર ઉપર છેકો. ચોથું, મોહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા કમજોર કે મજબૂત થઈ? તો મજબૂત થઈ એટલે કમજોર ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પેલું છે વજીર. તો સલ્તનત કાળમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો, તે વહીવટી તંત્રનો વડો હતો. બીજું છે ઇક્તા. તો સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતું, જેને ઇક્તા કહેવામાં આવતું. ઇક્તાના વહીવટીકર્તાને ઇક્તેદાર કહેવાતો. ત્યાર પછી છે ચહેલગાન. તો ગુલામ વંશ દરમિયાન ઇલ્તુત્મિશે સલ્તનત સત્તાને સર્વોપરી બનાવવા ચહેલગાન એટલે કે ચાર ગાનની સ્થાપના કરી, જે 40 તુર્ક અમીરોનું દળ હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો.
મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. પેલું, તમારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાત કરે છે તો તેમાં કયા બે શાસકોની વાત આવશે? ઉત્તર, અમારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાત કરે છે તો તેમાં ઇબ્રાહિમ લોદી અને બાબર આ બે શાસકોની વાત આવતી હતી. બીજું, દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત કોણે કરી હતી? તો ઉત્તર, દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત અલાઉદ્દીને કરી હતી. ત્રીજો સવાલ, તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા? ઉત્તર, તુગલક વંશ શાસન દરમિયાન દિલ્હીની આસપાસ ફિરોજાબાદ, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો વિકસાવવામાં આવ્યા. વિજયનગર સામ્રાજ્યનો વિનાશ કયા યુદ્ધમાં થયો હતો? તો ઉત્તર, વિજયનગર સામ્રાજ્યનો વિનાશ તાલીકોટાના યુદ્ધમાં થયો હતો. પાંચમું, બહમની સામ્રાજ્ય કયા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું? તો ઉત્તર, બહમની સામ્રાજ્ય બીજાપુર, ગોલકોંડા, બીડર, અહેમદનગર અને બરાર જેવા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું. છઠ્ઠું, સૈયદ અને લોદી વંશના શાસન દરમિયાન કયા સ્થાપત્યોનું નિર્માણ થયું હતું? તો ઉત્તર, સૈયદ વંશ અને લોદી વંશ દરમિયાન મકબરાઓ અને મસ્જિદનું નિર્માણ થયું, જેમાં બંદે ખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોટકી મસ્જિદ અને શિહાબુદ્દીનનો મકબરો મુખ્ય છે. સાતમું, દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર કયો શાસક હતો? તો ઉત્તર, દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર અલાઉદ્દીન ખલજી હતો. આઠમું, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? ઉત્તર, ગુલામ વંશનો સાચો સ્થાપક ઇલ્તુત્મિશને માનવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, કારણ આપો. એમાં પેલું, ઇલ્તુત્મિશે પોતાની પુત્રી રઝિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી. તો જવાબ આવશે, સુલતાન ઇલ્તુત્મિશને પોતાના પુત્રોમાંથી એક પણ પુત્ર સુલતાન બનવા માટે યોગ્ય લાગ્યો નહીં. તેથી તેણે પોતાની કાબેલ અને સક્ષમ પુત્રી રઝિયાને પોતાના ઉત્તરાધિકારી તરીકે જાહેર કરી. ત્યાર પછી બીજો સવાલ, મોહમ્મદ બિન તુગલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે. તો ઉત્તર, મોહમ્મદ બિન તુગલકે અમલમાં મૂકેલી યોજનાઓમાં વ્યવહારિકતાનો તેમજ તબક્કાવાર અને આયોજનબદ્ધ અમલીકરણનો અભાવ હતો, એ કારણે તે નિષ્ફળ ગઈ. આથી મોહમ્મદ બિન તુગલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે. ત્રીજું, કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. તો ઉત્તર, કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરા શરૂ થયા. તેમના અનુગામી શાસકો અયોગ્ય સાબિત થયા અને દરબારની અંદર આંતરિક ખેંચતાણ અને સત્તાની લાલચ વધતી ગઈ, માટે વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. ત્રીજું, તુગલક વંશના શાસન સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની. તો ઉત્તર, મોહમ્મદ તુગલક બાદ તેનો પિતરાઈ ભાઈ ફિરોઝ શાહ તુગલક ગાદીએ આવ્યો હતો. ઈસવીસન 1398-99માં તૈમૂર લંગે ફિરોઝ શાહના અવસાન બાદ દિલ્હી ઉપર આક્રમણ કર્યું, જેથી સત્તાના પાયા હચમચી ગયા અને તુગલક સત્તા મર્યાદિત બની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, ટૂંક નોંધ લખો, વિજયનગર સામ્રાજ્ય.
તો જુઓ, ઈસવીસન 1336માં સંગમ વંશના બે ભાઈઓ હરિહરરાય અને બુક્કારાય તુંગભદ્રા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. તેણે તેના ગુરુ સ્વામી વિદ્યારણ્યના નામ પરથી નગરનું નામ વિદ્યાનગર રાખ્યું હતું, જે પાછળથી વિજયનગર તરીકે ઓળખાયું. તેમના પછી વિજયનગરમાં સાલુવ વંશ, તુલુ વંશ અને અરવિંડુ વંશે શાસન કર્યું હતું. સાલુવ વંશના શાસન પછી તુલુવ વંશની સ્થાપના થઈ હતી. કૃષ્ણદેવરાય તુલુવ વંશનો અને વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. તેને ભારતના મહાન શાસકોમાં સ્થાન મળ્યું છે. કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરના શાસકો આંતરિક સંઘર્ષના કારણે નિર્બળ થયા. બીજું, સલ્તનત કાળના સ્થાપત્યો. તો સુલતાન કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ, દિલ્હીમાં કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. સુલતાન ઇલ્તુત્મિશના સમયમાં હોજે શમ્મી, શમ્મી ઈદગાહ અને જુમા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાયા હતા. અલાઉદ્દીન ખલજીએ અલાઈ દરવાજો, સિરી કિલ્લો, સિરીનગર અને હોજે ખાસ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. તુગલક વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસાર, જૈનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા હતા. સૈયદ વંશ અને લોદી વંશ દરમિયાન બંદે ખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોટકી મસ્જિદ, શિહાબુદ્દીનનો મકબરો વગેરે સ્થાપત્યનું નિર્માણ થયું હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચે આપેલા ચિત્ર જોઈ અને તેના વિશે વર્ણન કરો. તો પેલું ચિત્ર જે છે કુતુબ મિનારનું છે. તો જુઓ, કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારાનો એક જ માળ બાંધી શકાયો હતો. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. ત્યાર પછી બીજો ફોટો છે તે કૃષ્ણદેવરાયનો છે. કૃષ્ણદેવરાય તુલુવ વંશનો અને વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. તેને ભારતના મહાન શાસકોમાં સ્થાન મળ્યું છે. કૃષ્ણદેવરાયનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિમાં પસાર થયું હતું, છતાં તેણે વહીવટી તંત્ર ઉપર પૂરતું ધ્યાન આપ્યું હતું અને કૃષ્ણદેવરાયે કૂવા, તળાવો, નહેરો ખોદાવી ખેતીને સમૃદ્ધ બનાવી હતી. પ્રશ્ન નંબર 12, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એમાં કહ્યું છે કે તમારા જિલ્લામાં આવેલા પ્રવાસન કે ઐતિહાસિક સ્થળની માહિતી એકત્ર કરી તમારી નોટબુકમાં હસ્તલિખિત અંક તૈયાર કરો. તો સીદી સૈયદની જાળી વિશે આપણે અહીંયા સરસ મજાનો અંક તૈયાર કરેલો છે. ત્યાર પછી છે બીજું, નીચે આપેલ કોષ્ટકમાં દિલ્હી સલ્તનત કાળના મુખ્ય વંશોના સ્થાપક, મુખ્ય શાસકો અને અંતિમ શાસકોના નામ લખો. ચાલો, તો પહેલું આપણે ગુલામ વંશમાં જોઈએ. સ્થાપક છે કુતુબુદ્દીન ઐબક, મુખ્ય શાસક છે ઇલ્તુત્મિશ, રજિયા સુલતાન અને નાસિરુદ્દીન. અંતિમ શાસક એના હતા ગયાસુદ્દીન બલબન. ખલજી વંશની ના સ્થાપક છે જલાલુદ્દીન ખલજી, મુખ્ય શાસક છે અલાઉદ્દીન ખલજી અને અંતિમ શાસક જોઈએ તો કુતુબુદ્દીન મુબારક શાહ. તુગલક વંશમાં છે ગિયાસુદ્દીન તુગલક એના સ્થાપક. ત્યાર પછી મુખ્ય શાસકોમાં છે મોહમ્મદ બિન તુગલક, ફિરોઝ શાહ તુગલક અને અંતિમ શાસક છે એનો નુસરત શાહ.
સૈયદ વંશના સ્થાપક છે ખિજર ખાન સૈયદ, મુખ્ય શાસક છે એના મુબારક શાહ મોહમ્મદ શાહ અને અંતિમ શાસક છે અલાઉદ્દીન શાહ. લોધી વંશમાં જોઈએ તો એના સ્થાપક છે બહલોલ લોધી, મુખ્ય શાસક સિકંદર લોધી અને અંતિમ શાસક છે ઇબ્રાહિમ લોધી. ત્યાર પછી છે સલ્તનત કાળમાં બનાવેલા સ્થાપત્ય વિશે જણાવો. તો સ્થાપત્યનું નામ છે કુતુબ મિનાર, સમયગાળો 1193. એની વિશેષતાઓ જોઈએ તો તેની ઊંચાઈ આશરે 73.5 મીટર છે. બીજું છે ઢાઈ દિન કા ઝોપડા, સમયગાળો છે 1192. એની વિશેષતા જોઈએ તો આ મસ્જિદનું નિર્માણ ફક્ત 2.5 દિવસમાં થયું હતું. અલાઈ દરવાજો 1311, વિશેષતા જોઈએ તો લાલ રેતી પથ્થર અને સફેદ માર્બલના સંયોજનથી બનેલું છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશિયન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે હાલમાં તમે જે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી તમારે જોઈતા હોય તો તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો, ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આપવામાં આવેલું છે કોષ્ટક. તો એમાં અલાઈ દરવાજો છે, બહલોલ લોધી છે, કુતુબુદ્દીન ઐબક છે, ત્યાર પછી છે કુતુબ મિનાર છે, ત્યાર પછી અલાઉદ્દીન ખલજી છે, ઢાઈ દિન કા ઝોપડા, મોઢની મસ્જિદ, મુહમ્મદ બિન તુગલક વગેરે જેવા જે નામો છે તે આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી કહ્યું છે કે નીચેના શબ્દ ચોરસમાં કેટલાક મધ્યકાલીન શાસકો અને મધ્યકાલીન સ્થાપત્યોના નામ આપેલ છે, તેને શોધીને લખવાના છે. તો એમાં શાસકોના નામમાં આવશે કુતુબુદ્દીન ઐબક, મુહમ્મદ બિન તુગલક, બહલોલ લોધી, અલાઉદ્દીન ખલજી અને ઇલ્તુત્મિશ. સ્થાપત્યમાં આવશે ઢાઈ દિન કા ઝોપડા, કુતુબ મિનાર, મોઢની મસ્જિદ અને અલાઈ દરવાજો, ઢાઈ દિન કા ઝોપડા. ચાલો, તો મિત્રો અહીંયા આ જે આપણો પાઠ છે તેને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી થશે.